યાત્રાધામ ડાકોરમાં ફાગણી પૂનમના દિવસે લાખો શ્રદ્ધાળુઓએ રણછોડરાયના દર્શનનો લાભ લીધો હતો. સમગ્ર ડાકોર ટાઉન આજે જય રણછોડ માખણ ચોરના નાદથી ગુંજી ઉઠ્યું હતું. મોટી સંખ્યામાં આવી રહેલા ભક્તોની સગવડતા માટે પોલીસ અને મંદિર કમિટીએ સુગમ વ્યવસ્થા કરી હતી. ફાગણી પૂનમના દિવસે રણછોડરાયને ધોળી ધજા ચડાવવાનું અનેરું મહત્વ છે. ધજા પ્રસાદી સહિત મંદિર બહાર લક્ષ્મીજી મંદિર તેમજ ભગવાનની ગૌશાળા પાસે વ્યવસ્થા કરાઈ છે.
આખા વર્ષની બધી પૂનમો કરતા ફાગણી પૂનમનું વિશેષ મહત્વ હોય છે. ભક્તો ભગવાન સાથે હોળી ખેલી અને ધન્યતા અનુભવી રહ્યા છે. ડાકોર પ્રશાસન તરફથી પણ મંદિરના દર્શનનો સમય વધારવામાં આવ્યો છે અને ભાવિક ભક્તો માટે પ્રાથમિક સુવિધાઓ પણ કરવામાં આવી છે અને પોલીસ તંત્ર તરફથી ભાવિક ભક્તોને કોઈ અગવડ ના પડે એની પણ વ્યવસ્થા સુંદર ગોઠવવામાં આવી છે.
આ હોળીની પૂનમ છે અને બે ત્રણ વર્ષથી હું આવું છું અને ઠાકોરજીની ઘણી બધે શ્રદ્ધા છે, અમે ઘણા બધા કામ કર્યા છે.